દિયોદર થી પાલનપુર જતી બસના મહિલા કંડક્ટરે મુસાફર જોડે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું નો વિડીયો થયો વાયરલ. કંડક્ટર મહિલા હોવાથી મુસાફરોને દમદાટી આપી ખોટી રીતે ફસાવી નાખવાની આપી ધમકી, રોફ જમાવવાનો કર્યો પ્રયાસ.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકા મથકથી પાલનપુર જતી લોકલ બસમાં કંડક્ટર તરીકે ફરજ બજાવતા સોનલબેન જોશી, જેમનો બેજ નંબર 502 છે, તે બસ લઈને પાલનપુર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક વૃદ્ધ મહિલાને વૃદ્ધના કહ્યા પ્રમાણે જગ્યા પર ઉતારવાની જગ્યાએ તેમને અન્ય સ્થળે ઉતારતા બસમાં મુસાફરી કરતા એક યુવકે કંડક્ટર મહિલાને કહ્યું કે તમે કેમ આ વૃદ્ધ મહિલાને કહ્યા પ્રમાણે ન ઉતાર્યા? ત્યારે કંડક્ટર મહિલા અચાનક ઉશ્કેરાઈ જઈ ધાક ધમકી આપવા લાગ્યા હતા અને કહેવા લાગ્યા હતા કે તમે મારો વિડીયો કેમ ઉતારો છો? ત્યારે એક જાગૃત નાગરિક તરીકે લોકોનો અધિકાર છે કે ખોટું થતું હોય તો વિડીયો ઉતારી શકે છે, પરંતુ આ મહિલા કંડક્ટર પોતે મહિલા હોવાને કારણે મહિલાનો ફાયદો લઈ મુસાફરને દમદાટી આપતી હોવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ વિડીયો પર તે સ્પષ્ટ રિપીટ ત્યારે આ વિડીયો પર તે સ્પષ્ટ એ જાણી શકાય છે કે આ મહિલા પોતે સરકારી નોકરી નહીં, પરંતુ પોતે પોતાના બાપની બસ ચાલતી હોય તેવો વ્યવહાર મુસાફરો જોડે કરતો હોય છે. કારણ કે એક બાજુ લોકોના ટેક્સના રૂપિયા પગાર લેશે, પરંતુ તેમને જવાબ આપવામાં પણ આવતા નથી અને પોતાની મનમાની કરે છે. હાલમાં આ વાયરલ વિડીયોને લઈને મહિલા કંડક્ટર સામે લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે જોવું રહ્યું કે બનાસકાંઠા બસ ડેપો મેનેજર દ્વારા આ ગેરવર્તન કરનાર મહિલા કંડક્ટર સામે શું કાર્યવાહી થશે.
ખોટી વાત નથી કોઈ. પોલીસ સ્ટેશન જ જવા દો તમે બસ. મેં કોઈ ખોટી વાતે વાત કરી હોય તો કહો, કોઈ ખોટી વાત નથી. તમે પોલીસ સ્ટેશન જવા દો. આ બેન જે કહે છે તમે પોલીસ સ્ટેશન જ લઈ લો.
હું જવા દઈશ. તારી લાયકાત નહીં મારો વિડીયો ઉતારવાની.
કોઈ બેન, મેં કોઈ ખોટો વિડીયો નથી ઉતાર્યો.
પડી ખબર? તારી સભ્યતામાં આવતું નથી મારી લેડીઝ નો વિડીયો ઉતારવાનું, બરાબર?
હું વિડીયો પર કઈ ક્યાં ખોટો ઉતાર્યો છે મેં વિડીયો?
તો શેનો ઉતારે તું? તું શેનો ઉતારે તું?
તો પણ એ તમે ખોટું બોલો છો એટલા માટે વિડીયો બોલાવો છો.
શેનો ઉતારે તું? ખોટું કઈ બોલી? હું પેલી લેડીઝ જોડે વાત કરું, તારી જોડે મેં વાત કરી?
આ તો પણ તમે એ ચાલી નથી શકતા એમને.
તારી જોડે મેં વાત કરી? તારી જોડે મેં વાત નહીં કરી. બંધ થઈ જા.
બેન, એ માડી હેડી નતા શકતા, બોલી નતા શકતા.
એ તારા નહીં જોવાનું,
એ માર જોવાનું કેમ નહીં જોવાનું?
એમ નહીં બેન, તારા નહીં જોવાનું.
એ રાખો રાખો રાખો. એ આઈ ગયા આઈ ગયા આઈ ગયા. કોઈ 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 વાંધો નહીં, કોઈ વાંધો નહીં. સાહેબ સાહેબ સાહેબ, રમેશભાઈ, આ બેન ખોટી દલીલ કરી રહ્યા છે.
પહેલા સાંભળી લો મારી વાત. પેસેન્જરને ભૂલથી બિચારા લેડીઝ વૃદ્ધ હતા, એટલે છે ને એમને હું ડેટા ઉતારવાનું હતું. મેં એમને આટલે ઉતાર્યો, મેં એમને ને આગળ લાવીને તો મેં 10 રૂપિયા એમને આપી દીધા રિક્ષાને.
આ આખા બધા સબૂતમાં છે મારી જોડે. આખો
તો ભાઈને મારો વિડીયો લેડીઝ નો ક્યાં ઉતારવાનો આવે છે મારો?
નથી આપ્યા બેન. આ વિડીયો ચાલુ કર્યા પછી તમે.